નિર્માણ ન્યૂઝની ટીમે જ્યારે અધિકારીઓ સાથે વાતચીત કરી તો તેમણે પણ પોતાનો લૂલો બચાવ કરવા માટે પ્રયત્ન કર્યો હતો ટિકિટો લેવા આવતા ગ્રાહકોએ પણ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી ત્યારે મોટો પ્રશ્ન એ જ છે કે પોસ્ટ ઓફિસોમાં ટિકિટો ક્યારે આવશે વારે સરકારની પોસ્ટ વિભાગ સૌથી વધુ ટપાલોની અને પાર્સલોની આપલે કરતું ડાક વિભાગ છે તે ડાક વિભાગના રાજકોટ સેન્ટરની અંદર જ તમામ ટિકિટો છે તે જે ખૂટી પડી છે પચીસ પૈસાથી લઈ અને દસ પૈસા સુધીની ટિકિટો છે તે ટિકિટો છે તે ખૂટી પડી જ છે મહત્ત્વની વાત એ કહી શકાય કે છેલ્લા પંદર દિવસથી ટિકિટો તો ખૂટી પડી જ છે પણ ટિકિટોની અવેજીમાં વપરાતું જે ફ્રેન્કિંગ મશીન છે આ મશીન પણ બંધ હાલતમાં છે તે જોવા મળી રહ્યું છે ક્યાંક ને ક્યાંક રાજકોટના જે હજારો કસ ગ્રાહકો છે તેને એક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જ્યારે આપણી સાથે સીધા જે ટિકિટ લેવા માટે આવેલા હતા તેમ આવું રોજ આવું રોજ તપાસ કરવું ક્યાંય નથી રાજકોટમાં ટિકિટ મેનેજરને મેળો અંદર મશીન કે નાસિકથી એ હતી ટિકિટો આવતી નથી અમારે એ કે નાસિક છપાઈએ પણ આવતી નથી અત્યાર સુધી કેટલા સમજી તમે ચાર પાંચ દી થયા સાહેબ કન્ટિન્યુ ચાર પાંચ દી થયા ધક્કો ખાવું શું ઉપયોગમાં લેવાના મારે કંકોત્રી મોકલવાની છે એટલે છોકરાને લગ્ન છે પંદર દી વીસ દી બાકી એટલે વહેલા મોકલી એના હિસાબે આ મોકલી હતી મેં ટિકિટની અવેજીમાં જે ફેન્કિંગ મશીન હોય આ મશીન મશીન પણ બગડેલું છે અંદર ગયો સાહેબ કે મશીનમાં જુઓ તો મશીન પણ બગડેલું છે એ કે હજી અઠવાડિયું ધાશે ત્યારે રિપેર થતા ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટ જિલ્લાનું જે કહી શકાય કે સૌથી મોટું પોસ્ટ સેન્ટર આવેલું છે એટલે કે રાજકોટની હેડ ઓફિસ છે આ હેડ ઓફિસની અંદર જ જે છે તે ટિકિટો પચીસ પૈસાથી લઈ અને પચાસ રૂપિયા દસ રૂપિયા સુધીની જે ટિકિટો છે આ ટિકિટો જ ખૂટી પડી છે તો બીજી તરફ જે કહી શકાય કે જે ફ્રેન્કિંગ મશીન છે તેના સ્પેરપાર્ટ રિપેર માટે બગાવવામાં આવ્યા છે તે હજુ સુધી નથી આવ્યા ત્યાંને પગલે સમગ્ર રાજકોટ શહેરના જે વિવિધ પોસ્ટ ઓફિસો હોય કે હેડ પોસ્ટ ઓફિસ હોય આ તમામ જગ્યાઓ ઉપર છે તે જે છે ગ્રાહકોને હાલાકીનો સામનો